આ મારી ચામુંડા.
કાકા, કેમ લમરા હાથ દીધા?
લમણા હાથ જ દઉં ને.
ચમ પણ?
આ વરસાદ રહેતો નહીં તોય મજૂરી મળતી નહીં.
લે પણ કાકા, હું કહેતો હતો, પાંચસો રૂપિયા પડ્યા લાવજો, બહાર જવું ભાઈબંધો હંગાત.
શું કહેતો તો? તું અત્યારે ઘડી જોતો તો કર.
લે ભાઈબંધો જોડી બેઠો તો.
ઈ ભાઈ બધાના વાદે ચડે નહીં તો નોકરી ધંધો વરસ ખબર પડે?
હવે આગાડી કાકા નોકરી તો મળતી નહીં અને આ વરસાદની તો મજૂરી નહીં મળતી, તોય ચાલતી નહીં.
નોકરી ની અત્યારે જોઈ મજૂરી ચાલે, અત્યારે જોઈ મજૂરી ચાલે તો પછી જોઈ તારા માટે પાંચસો રૂપિયા લાવો.
પછી કાકા એક કામ કરશું, આપણે પેલા જૂના ધંધા ચાલુ કરી દઈએ, પેલા ગાડિયા કરવાના ને એવા બધા લોકોના.
હો યા પેલા ભત્રીજા, જો તારા વાદે મારે ચડવું નહીં. પેલી વખતે મારા બૈરા ખોખરા કરાવી દીધા હતી.
એટલે આ કાકા આટલો આઈડિયા હું જબ્બર લાવ્યો, જબ્બર મગજમાં આઈડિયા વિચાર્યો હારો.
કેવો લાયો? કેવો લાયો કે હે?
હું કહું, હું આપણે બે જણા હે ને તે સાહેબ બની જઈએ ને બાર ગામ જઈએ, આપણા ગામમાં નહીં ફરવું, ખબર પડી?
હા હા, હું ને આપણા ગામમાં બધા ઓળખી જ.
આ ના, આપણા ગામમાં નહીં, આપણે બાર ગામ જઈએ અને એ બધાના બૂથ મારીએ આપણે.
હા
એ તો આઈડિયા માર જોડી હ, તમે હેડો હંગાત. અને આ ધોતિયાના વેશમાં ના હેડતા પાહા, પેન્ટ શર્ટ પહેરી લેજો પા, સાહેબ જેવું થવું પડે આપણે.
તાણ
આવું નકમું પડે ને ખબર પડી જાય પાછી બધાને.
પેન્ટ શર્ટ પહેરવું પડશે. પણ આ તો
તમે પહેલો પેન્ટ શર્ટ પહેરી લ્યો, હું કહું ઓમ સાહેબ જેવા થઈ જાઓ,
પેન્ટ શર્ટ પહેરવું જ પડશે. લેવડો તમે પહેર લઉં તાન.
સાહેબ જેવા થઈ જાઓ. આઈડિયા જબ્બર હારે, જબ્બર આઈડિયા હ.
જબરો હો ને, બૈરા ખોખરા ના કરાવતો ઊભો પાહો, નકા આ વખત તો તારા ધોતિયા ઊંધી તોડી નાખે ઘેર લાઈન.
ના ના, કશું નહીં થાય, કશું નહીં થાય. વગર મજૂરીએ પૈસા આવશે, વગર મજૂરીએ પૈસા, વગર મજૂરીએ પૈસા આવશે. તમે આઈડિયા હારો જબરજસ્ત લાવ્યો.
હારું હેડ, હું પહેરતો આવું.
યાર પહેલે લેજો, હેડજો. કેટલી વાર કરશે હવે?
હા આવ્યો લે.
એ જલ્દી હેડો કાકા.
અને ચોપડો ને એવું લેવાનું હે?
ઓહો ઓહો, લઈ લેજો, એની જરૂર પડશે.
એવું હે?
ઓહો હા, ના લે, અરે જબરા લાગો, સાઈડ જેવા લાગો તમે.
હારું હેડ આવ્યો. જબરો લાગુ પણ મને મારા ધોતિયાનું પેલા એના વગર નહીં મજા આવતી.
અરે કાકા, એ તો હેડો ને, આપડે જો એક જ આઠુભાઈ ના વિવાહમાં લાડવા દાબરવા જવાનું હોય, મારવા જવાનું, આપણે ધોતિયું કરવું હોય.
એ હેડ તાન.
પેલા કાકા જોડી જતા આઈએ. કાકા જોડી ઓહો, કાકો ખેતરે જઈએ એવા હી. હેડો તા. કાકા, આપણે વાત કરો હેડો.
હા બોલો,
કાકા, તમારે લોન લેવી હતી? ગલ્લા ઉપર લોન સારી મળે એવી.
લોન આપો
હોવ
સ્કીમ સારી છે.
કેમ હારી એમ?
ઓહો કપાત વ્યાજમાં આવે.
સબસિડી સાથે મળશે.
આમ તો તમે સાહેબ જેવા લાગો હો.
ઓહો ઓહો, વીમા કંપનીથી આવ્યા.
વીમા કંપની સાહેબ. હા, શું હ પ્રોસેસ કેવી હ લોનમાં?
પ્રોસેસ તો વારે ને એટલે સાહેબ જ છીએ, પણ અમે કાયમથી કાકા કહીએ, સિનિયર હે ને.
સાહેબ યાર. બરાબર, હા હા બરાબર. કેવી હ લોનમાં, કેવું સમજાવો હાલો.
સમજાઈ દો કાકા.
લોનમાં એવું હા, પાંચ લાખ રૂપિયા લોન મળશે તમારા ધંધા ઉપર, બરોબર?
હમ હા બરાબર
અને પચાસ ટકા સબસિડી મળશે, બરોબર?
બરાબર. હા
અને અત્યારે તમારા form, Aadhaar card, PAN card એની ઝેરોક્ષ આલવી પડશે અને વીસ હજાર રૂપિયા આલવા પડશે.
હમ બરોબર. વીસ હજાર પડશે એમ?
વીસ હજાર એટલે બે દિવસમાં લોન આવી જાય ને.
પણ વીસ હજાર તો મારા આગળ તો નહીં.
વીસ હજાર તો તમારે વીસ હજાર તો આલવા પડે ને પેલા.
ના, મારા જોડે તો નહીં.
વીસ તો કેશ આલવા પડે કાકા.
તમે વાહમાં જતા હો, કોઈને લેવાની હોય તો. મારે તો નહીં લેવી.
હા તો તમારે જરૂર હોય તો તમને પહેલા પૂછ્યું, આ દુકાન
ના,
હા તો
ભાડે
પેલા વાહમાં જતા હો, પછી વિચારીને મૂકો, બરોબર? વળતા મળો.
સારું હળો.
લેવડો તા.
હા
કાકા કાકા, આરે મરઘો મંત્રા એવો હ. આ આ ડોહો મંત્રા એવો હ.
પણ આ વખત તારે કહેવાનું હો, હો સમજાવવાના તારે.
હા એ તો હું જ બોલું હું. કાકા શું હેડે?
કોણ હો?
અમે લોન વાળા છીએ.
લોન વાળા?
ઓહો, આ વીમા કંપનીથી આયા છીએ, લોન વાળા છીએ અમે.
હા.
તમારે લોન લેવી છે? આ કોઈ ખેતી ઉપર, ભેંસો ઉપર, ટ્રેક્ટર ઉપર લોન લેવી હોય તો કયો, સબસિડી વાળી લોન હ.
હમ એટલે ચેવું ફાયદો રહેશે અમને?
અરે પૂરેપૂરો ફાયદો, ફાયદા વાળી છે કાકા તમારી લોન.
હો હો ફાયદો રે તમાર.
વાત સાચી તમારી, પણ કોઈ નુકસાન ના થવું જોઈએ તો લઈ લઈએ લોન આપણે.
લગાડે ના થાય.
ના, એક લગીરે ના થાય.
એવું લેડો તને આપણે ઘરે બેસીએ.
હો એવું લ્યો હળો.
હાલે હાલો તાર
બાઈક મેળ દો, હતો નહીં હોય તો
હાલ મિલ દઉં.
એ મેલજો બાઈ.
પેલા આયા ભાઈ, બેહો.
આવો સાહેબ, બેહો હોય. અમારા મોટા સાહેબ બી આયા.
હા, વાંધો નહીં. એટલે આપણે
બેહો કાકા, બેહીને વાત કરીએ આપણે.
બેસીને
બેહી આવો, બેહી જાઓ. જો આ લોનમાં કેવું હોય તમને સમજાઈ દઉં.
આપણને વાંચેલું ખબર નહીં પડે, તમે સમજાવો યાર.
અરે પણ આ તે સમજાઈ દઉં કાકા તમને. પાંચ લાખની તમે લોન લેહો ને તો સબસિડી વાળી લોન આવે.
પાંચ લાખની,
પાંચ લાખની લોન લ્યો ને, પાંચ લાખની તો અંદર વીમો એ આવે તમારે.
પાંચ લાખની
આ ના તમને કોઈક થાય ને તો અંદર પાંચ લાખ રૂપિયા માફ થઈ જાય અને બીજા પાંચ લાખ રૂપિયા તમને કંપની વીમા કંપની તરફથી મળે.
ઓહો, મને મળો પાંચ લાખ રૂપિયા.
મળે કાકા, બીજા પાંચ લાખ મળે.
સાચું કયો?
આ લોનની સિસ્ટમ જ એવી છે આ કંપનીની.
હા તો આપણે શું કરવું પડશે સમજાવજો તમે મને.
આપણો આધાર કાર્ડ તમારે આલવાનું અને પાંચ હજાર રૂપિયા અત્યારે આલો અને આધાર કાર્ડ આલવાનું તમારે, એટલે આધાર કાર્ડ ઉપર જ થઈ જશે.
આધાર કાર્ડ એ પાંચ હજાર પાંચ હજાર અમારે હાલ આલવા પડશે.
એ તો રોકડા જ આલવા પડે ને કાકા.
તાના તો આગળની પ્રોસેસ થાય ને,
હા, પ્રોસેસ થાય અમારે આગળ તો પ્રોસેસ કરવા આલવા પડે ને, ડોક્યુમેન્ટ ને બધું નહીં કરવાનું.
ડોક્યુમેન્ટ નહીં કરવાનો, આખી ફાઇલ નહીં કરવાની,
તે હું હાલ પાંચ હજાર આલું પછી મને પૈસા ચાન મળે?
કાલ પૈસા તમારે આવી જાય ખાતામાં, કાલ ખાતામાં તમારા પૈસા આવી જાય,
કાલ આવી જાય,
કાલ આવી જાય.
કાલ પૈસા આવી જાય.
ફાઈનલ આવી જાય.
હવ
ફાઇનલ ફાઇનલ,
કોઈ ખોટું ના થવું જોઈએ યાર. પાંચ હજાર તો આપણે હાલ દઈએ.
ખોટું ના થાય.
કશું ના થાય કાકા. આ બધાની અમે પાસ કરીએ હે ને.
આ કેટલા જણની પાસે બતાય ભાઈ, બતાય ને.
ના ના, આ કેટલા જણની પાસ થઈ જુઓ, કેટલા જણની પાસ થઈ, આ બધી પાસ જ થયેલી હારી લોન. આજુબાજુ ગામડા બધા પાસ કરીને આવ્યા અમે. આ તો તમારે ખેતી વેતી નુકસાન થયું હોય ને તો આ કંપની તરફથી તમને લોન આપવામાં આવે, તમે પાછળથી લાખ રૂપિયા ભરવાના નહીં આવતા.
તો આપણે લોન લેવી
તમારે શાના ઉપર કરવી કયો?
તમારે ટ્રેક્ટર ઉપર કરવી હોય કે ખેતી ઉપર કરવી હોય, ભેંસો ઉપર કરવી હોય?
ભેંસો ઉપર જ કરી દઈએ. અમને જ બે ભેંસો મળી જઈ.
હા તો કરી દઈએ હેડો.
કેટલી ભેંસો?
નવી લાવ્યો તો પચાસ પચાસ હજારની લાવ્યો તો ભેંસો તો હો ખાસી ચાર પાંચ જેવી.
કેટલી ભેંસો? કેટલી હે? ચાર પાંચ ને
એમને બે તો પછી મળી જઈ. નુકસાન આવ્યું, લાખ રૂપિયા નુકસાન આવ્યું.
એવું
હા તો કરી દઈએ તને સાહેબ આપણે અમને
પૈસા પહેલા આવવા પડશે.
પૈસા તો પહેલા અમારે. હા હેડો,
કઈ દી.
હા તો પૈસા લેતા હું.
પૈસા લેતા આવો, પૈસા લેતા અમે પ્રોસેસ ચાલુ કરી દઈએ.
આધાર કાર્ડ ને પાન કાર્ડ લેતા આવજો હો.
આધાર કાર્ડ ને પાન કાર્ડ,
એકલું આધાર કાર્ડ હશે તો સાહેબ ચાલે, આપણે પાન કાર્ડની જરૂર નહીં પડતી.
એવું પણ પાન કાર્ડ તો જોઈશે જ.
અરે આધાર કાર્ડ ઉપર થઈ જાય છે.
પાન કાર્ડ વગર નખવું પડશે, આગળની પ્રોસેસ પછી નહીં થાય.
આપણે જોવાની લોન કરવી છે કાકા, બૂચ મારવાનો
પણ આપણે લઈ લે પાન કાર્ડ નાખી દેવાનું પાણી.
પણ પાન કાર્ડ શું કરશું? આધાર કાર્ડ ઉપર અત્યારે બધું ચાલે છે. આધાર કાર્ડ ઉપર બધી લોન થાય. એટલે કાકાને એવી સમજણ પડતી નહીં ના, કાકો મૂરખ બુદ્ધિનો બાલ. અરે આધાર કાર્ડ લેતા કાકા, એ તો કરી દઈએ આધાર કાર્ડ ઉપર
આધાર કાર્ડ ને પાંચ હજાર રૂપિયા
હા,
પાંચ હજાર લેતા હો
હાલ લેતા આવું.
તમારે કોઈ લેવાની હોય તો બોલાવડાવજો હો.
તો ફોન બોન કરજો કોઈ લેવાની હોય તો.
તો ફોન કરું. અમારા સારા યાર એક અમારા ભાઈબંધ કારુભા.
હા બોલાવો બોલાવો, એમને આપણા આ કંપની સેવા માટે જ છે.
હા બોલાવો.
હલો,
હા બોલો.
એટલે કારુભા કેટલો હો તમે કરે હો?
ઘરે હું અત્યારે? હોવ.
એટલે આપણે લોન લેવા વાળા આયા હા.
કેટલી લોન આલે એટલે?
પોચ લાખ રૂપિયા આલા, ખાલી પાંચ હજાર જ ભરવાના આપણે.
કેમ પાંચ હજાર ભરવાના?
એટલે પેલા પાંચ હજાર આપણે આલીએ ને આધાર કાર્ડ ને એવું, એટલે બીજા દાડે આપણા ખાતામાં પાંચ લાખ રૂપિયા આવી જાય એવું કે હ.
હા, એવું?
હોવ.
એ હા, હેડો હું આવું તાર.
હા તો તમે ફટાફટમાં ઘરે આવો, દોડતા ને દોડતા આવજો અને પાંચ હજાર રૂપિયા લેતા આવજો ને તમારા આધાર કાર્ડ લેતા આવજો.
એ હા. હા, જલ્દી આવું હાલ. એ હા.
સારું.
હ લઈને આવો પૈસા ની ઉતાન.
હા, લેતા આવો લેતા આવો.
હા, લેતા આવો, લેતા આવો.
આવીને એટલે મોબાઈલમાં બધું ચાલુ કરી દો તમે.
તરત જ પ્રોસેસ ચાલુ હોય. ખાલી એમને એમને લાગુ જો પ્રોસેસ કરાવી નહીં, કોઈ પ્રોસેસ કરતા ખાલી ઓટીપી.
પેલા બે આવે કશું બતાવવા નહીં. અને પેલા બે પેલા બે હોશિયાર ના હોય, પેલા બે હોશિયાર ના.
આજુ આધાર કાર્ડ.
લ્યો સાહેબ, આ કરી દેજો એટલે તમે
હા, લાવ. જો કાકા, ઓટીપી આવ્યો છે.
લાવો જોઈ લો.
આનો ઓટીપી યાર, મને ઓછી ખબર પડે.
આ મેસેજ આવો ને.
મેસેજ એવું કે ઓટીપી યાર ખબર નહીં.
હા લ્યો કાકા, આવી ગયો ચારસો વીસ આવી ગયો ને.
ચારસો વીસ ને
ચારસો વીસ રહ્યો ને એ ઓટીપી છે.
ઓહો, ઓટીપી કહેવાય ને?
હવે એ ઓટીપી કહેવાય.
અમે તો મેસેજ કહીએ એવું.
થઈ ગયું ને સાહેબ કમ્પ્લીટ બધું? અને પાંચ હજાર લાવો પેલા રોકડા
કમ્પ્લીટ જ છે, લે ગણી લેજો.
લાવો. એ તો ગણેલા જ છે કાકા, ગણેલા જ છે.
ભલે
ગણો, ગણેલા જ છે.
અને બેજો આવો અમારે પેલા,
હા, આ બાજુ આ બાજુ બધાની લોન જ કરવાની છે.
ઓ જલ્દી કરાવજો.
એટલે કાલ તો પૈસા આવી જશે નહીં અમારે?
ઓ ઓ કાલ આવી જાય.
પાંચ લાખ રૂપિયા આવશે ને?
ઓ ઓ
ખાતામાં આવી બેંકમાં જઈને ખાઈ દેજો કે.
ઓહો, આઈ ગયા મુનાજી.
આવો આવો.
વાત કહું, મેં તો આધાર કાર્ડ ને આલી કેન એવું કરાવડાવ્યું, પાંચ હજાર આલી ને કાલ તો પૈસા આવી જશે, પાંચ લાખ રૂપિયા.
અરે તો અમે લઈને જ આવ્યા છીએ બધું.
પૈસા લઈને આય
ઓહો ઓહો, તમે કીધું તું
તમારે કરાવવાની કાકા? તમારે કરાવવાની હે?
આટલું લાવો, પેલો ભેગી.
આ સ્કીમમાં કાકાને સમજાવી દીધી હે.
કરું લાવો હાલ જ.
કાકાને તો ગમી જાય. હવે તમારે બેન લેવી હોય તો તમને સ્કીમ સમજાવી દેવાની લોનની.
હા, સમજાઈ ગયો ને. ચેલાજી, તમે લીધી?
કાકાએ લઈ લીધી.
થઈ ગયું આપણે તો કમ્પ્લીટ બધું. શું વાત કરો?
મેં તો કાલ પાંચ લાખ બેંકમાં જઈને ગણી નાખીએ.
તાણ પાંચ લાખની લીધી, પાંચ લાખની લોન લઈ લીધી.
જો અમારે કેવી સ્કીમ ખબર હે?
હા
પાંચ લાખની લોન થાય, એમાં સબસિડી તમને લાખ રૂપિયા મળે, પાછળથી લાખ રૂપિયા નહીં ભરવાના.
હા,
અને તમને આ ના થાય તો પાંચ લાખ તમને યર પાછા મળે અને બીજા પાંચ લાખ તમને વીમા કંપની આપે. એટલે તમારે લેવી હોય તો ડોક્યુમેન્ટ આલો. આ કાકા
મારે લેવાની જ છે, મારે લેવી
લેવાની જ છે.
તો લાવો તમે
હે.
કાળુબા,
થોડું ઘર હમું કરાવવું હે.
ડોક્યુમેન્ટ, આધાર કાર્ડ આલો.
તમે તમે હે ને લોન લઈ લેજો હો, પાંચ લાખ રૂપિયા મળી જશે.
અને તમારે શાના ઉપર લેવી કાકા?
હા, પેલું ઘર હમું કરાવવું, લઈ લેવી.
આધાર કાર્ડ ઉપર જ લેવી. એને લોન શું કરવા માટે લેવી તમારે?
ઘર બનાવવું.
તમારે કાકા ઘર બનાવવા લેવી તો તમારે ઘર તો જુઓ.
હા,
આધાર કાર્ડ આલો તાર
તો ભેંસો કેટલી હ? ભેંસો કેટલી હ?
પેસો છે પોસે.
ચાર પાંચ.
તો તો થઈ જાય સાહેબ,
અને તમારે બે છે, તો
મારા બે જ છે.
તોય થઈ જાય.
તમારા ઘર ઉપર કરી દઈએ આપણે.
હા, મારું ઘર ઉપર.
ઘર ઉપર કરીએ, તમારા ભેંસો ઉપર કરી દઈએ.
તમારે ભેંસો ઉપર કરી દો કાકા.
હા, એવું કરો.
હો ને.
આધાર કાર્ડ જોશે?
હોવા, આધાર કાર્ડ જોઈશે.
ફોટો ફોટો ચાલશે?
હા હા ચાલશે, ફોટો સાહેબ ચાલશે ને મોબાઈલમાં ચાલશે
હા, ચાલશે.
હો, રોકડા ચેલા હાલવાના?
ચાલશે. રોકડા પાંચ હજાર રૂપિયા આલવા પડે.
પાંચ હજાર હાલવાના.
અમારે પેલો કાગળિયો અને પ્રોસેસ કરવા માટે જુઓ ને.
ફાઇલ વર્ક ને એવું જોવો ને બધું.
હજાર રૂપિયા હાલવાના પેલા. ઓહો,
તમે આલે એ તો કાકા આલી દીધા.
મેં તો આયા પાંચ હજાર અને આધાર કાર્ડ ને બધું આલ્યું. મેં તો આલ્યું, અમારે તો આધાર કાર્ડ હાથમાં હજી તો.
લ્યો. સાહેબ કરી દેજો
ફોટો પાડ્યો ખાલી સ્ક્રીનશોટ. પૈસા છૂટતા નહીં.
તો કાકા સોરવા પર હતા, પાંચ લાખ રૂપિયા આવે.
જો ઓટીપી આવ્યું છે.
ઉભા રહેજો, હજુ આવ્યો નહીં. હા, હવે પડ્યો.
અરે કેટલો હો બોલો.
ઓહો, સત્યાવીસ પોસઠ જીરો સાત.
સત્યાવીસ ચોસઠ.
થઈ ગયું, હેલો, સક્સેસફુલ.
થઈ ગયું.
લ્યો, આખું કરી નાખો.
પાંચ હજાર લાયા હો ને, પૈસા અત્યારે હાલવાના હાલવા જ પડે કાકા, તારે પેલા પૈસા.
પેલા પૈસા કાલ તો આલવા નહીં.
પણ આપણે જમા
અરે અત્યારે પાંચ હજાર આલો ને, કાલ તો આવી જશે આપણે પાંચ લાખ રૂપિયા.
કાલ તો તમારે આવી જાય પાંચ લાખ.
મારા કારીગરોને ફોન કરી દેવો, કાલ બોલાવી દેવા ઘર હમું કરાવવા.
હા હો, કરી દે, માલ સામાન ઉતાર દે બધો.
હા
બે ગાડીઓ તો મંગાવી દો ના હોય તો.
હા, બધું પ્લાસ્ટર બ્લાસ્ટર બધું કરાવી દેવું, ટાઇલો લાવી ને બધું લાવવું.
આ કાકાનું એ કરી દેજો એટલું સાહેબ. લાવો કાકા, તમારા આધાર કાર્ડ હેડો.
આધાર
પૈસા તો લઈએ, પૈસા તો અમે લેવાના જ છે.
સો રૂપિયા વધના લઈને આવ્યો તો
એ ફોન પાછા મિલજો.
મને તો ખબર નથી, બોલો.
તમારે તો કમ્પ્લીટ પાંચ હજાર હે ને?
હા, હું તો કમ્પ્લીટ ગણીને જ લઈને આવ્યો, તમારો ફોન આવ્યો તો એટલે.
કાળુભા.
હમ
હમ લે, ઓટીપી આવશે.
જો સાહેબ, આ પાંચ હજાર
કરતા જાય.
ઓટીપી આવ્યો છે જો.
ઓટીપી લખો. બાર બાર આવ્યો મને લાગે. અરે બાર બાર કરી ના જાય, બાર બાર ઓટીપી આવ્યો.
લે કશું ના થાય, પાંચ લાખ રૂપિયા કાલ આવી જશે, તમારે ઘર બનવાનું ચાલુ થઈ જશે.
હા, તો બાર બાર પાંચ હજાર તો જહજ ને.
થઈ ગયું તમારા.
ના જાય એવું જતા છે, ના જાય કોઈ.
કાલ તમે બેંકમાં જઈ અને પાંચ લાખ રૂપિયા લઈ આવજો.
બરોબર.
બેંકમાં જવાનું?
બેંકમાં જ જવું પડે ને તાર, બેંકમાં જ આવો.
થઈ ગયું,
જો કાકાના ગણી જોઉં.
થઈ ગયું.
કાકા, સો રૂપિયા ઓછા હી.
હે
ઓહો, સો રૂપિયા લાવા.
લે તમે હું સો રૂપિયા ઓછા આલો કે પૂરા પાંચ હજાર રૂપિયા?
લો કાકા,
ત્યાં વધના લઈને આવ્યો તો સો રૂપિયા,
લ્યો તા.
તાન સો રૂપિયા ના ચાલે, અમારે તો જમા કરાવવા પડે.
એક રૂપિયો વધનો લઈને આવે એવું નહીં આવ્યું.
આવું ચાટોપરા જેવું કરો છો.
હા
કાલ નહીં આવવાના પાંચ લાખ રૂપિયા?
થઈ ગયા હ.
હા,
પાંચ લાખ રૂપિયા નહીં આવવાના કાલ?
તાન પાંચસો પાંચસો ની તપીઓ નહીં આવે આવી.
તાન બંડલે બંડલ આવી જશે
લ્યો સાહેબ, અરે પકડજો.
લ્યો
તમારે.
લાવો કાકા તમારા હેડો.
આપડા ગણી લ્યો, કમ્પ્લીટ જ છે, ગણીને જ લાવ્યો.
કટકી લઈને આયા.
એ તો કરકટ્ટી જ કાલ આવવાની છે.
હા,
તમે કરકટ્ટી જેવા જ થવાના હો.
કાલ પાંચસો પાંચસો ની નહીં ગણવાની આપડે.
લ્યો ટેક્સી કાકા વહી હવે.
લે હળો તાન, હવે જઈએ, બરોબર?
હા, જો
કાલ આવી ગયા તમારા ખાતા, બરોબર ને?
હા, કાલ તમારા પૈસા આવી જશે, બરોબર? મેસેજ આ ઓટીપી આવે ને, હવે મેસેજ આવશે હોવાથી, એટલે કાલ તમારે લઈ આવવાના બેંકમાં જઈને પૈસા.
ખાતામાં આવી જશે ને?
ખાતામાં જ આવે ને,
આવો, ખાતામાં આવી જાઓ.
હા, કશો વાંધો કાલે કાલે જ ઉઠાવવા જવું હું ચુંડાજી.
રોકડા ના આવે.
કાલ સવારે વહેલા સો વાગે ઊભું થઈ જવું મારે.
એટલે પાંચ વાગે લાઈનમાં થઈ જજો.
હું તો પાંચ વાગે ઊભો થઈ જાઉં, વાત કરો તે આપણે વહેલા જઈને ઊભું થઈ જવાનું.
દસ વાગે તો બેંક ખુલે હે યાર. હા
પાંચ લાખ રૂપિયા,
હા, મારે ઘર
લાખ તો હું ના થાય.
પાંચ લાખમાં તો બધું થઈ જાય.
હમું કરાવવાનું હ, થઈ જાય હવે.
પાંચ લાખ તમાર, પાંચ લાખ તમાર, પાંચ લાખ મારા, પંદર લાખ રૂપિયા.
નકર જો ખબર પડી જશે ને તો બૈરા બૈરા રાતા ચોર થઈ જશે.
તો તારો તારો આઈડિયા જબરો કોમ આવ્યો.
ના આવ્યો કાકા, તો આવી જાય. જલ્દી હેડો ને, તો આવી જશે ને કોક સમજણ પડે એવું મોના તો બૈરા રાતા ચોર કરી નાખીએ. જલ્દી આપણે.
પૈસાનો મેસેજ આવ્યો.
મેસેજ ઉપર છે બધા અમારે છેલ્લા.
મને કાલ પૈસા આવવાના કહેતા હતા, આજના જ મેસેજ આવી ગયો. હાલ તારું પણ લઈ જવું પડશે મારે. આમ જો પૈસા આવી ગયા, પૈસા એમને
થાય ને ઘર બધું હમું કરાવી દેવું અને પ્લાસ્ટર બ્લાસ્ટર કરાવી દેવું.
મારે જવું જ છે પૈસા ઉપાડવા તો, પૈસા ઉપાડવા તો મારે જવું જ છે.
હા, તો કે ઘરમાં હમું કરાવવું, છોકરું પરણાવવાનું, દાગીના બાગીના બધું કરાવવાનું.
એ હે મેસેજ એનો આવ્યો
એ ખબર હવે આપણને તો ખબર પડતી નહીં યાર.
બેંકનો કોક
હા, બેંકનો છે તો મને ખબર હે.
પાંચ લાખનો, મને તો કઈ ખબર નહીં પડતી યાર.
પાંચ લાખનો નહીં યાર.
હવે હનો હ મેસેજ તો આવ્યો.
હા હા, એ મારા મેં આવ્યો. જો મેસેજ તો મારા મેં આવ્યો બે. કનો છે યાર?
ખરા. અરે ચુંડા, અરે મારા મેસેજ પડ્યો,
હું જુઓ હા તમે માકા બી હો, માકા બી હો, થોડા મારા મેસેજ આવ્યો કશે.
મારા મેં મેસેજ આવ્યો
અમારા મેં આવ્યો હાલ.
શું વાત કરો?
તાન.
હોવ,
આ જુઓ, આ રહ્યો.
એ તો પૈસા આપવાનું કાલ નતા કહેતા.
તો હું એ તો ત્યાં કાંઈ કા દોડતો દોડતો આવ્યો હું.
અત્યારે આવી ગયા છે.
આજ આજ આવી ગયા છે પૈસા.
એ તો વાત છે, મને નહીં ખબર પડતી. અમે તને તમારા જોડે આવ્યો.
મને ચો ખબર પડે હતા.
મને લાગે કોઈક ભણેલું હોય ને એને બતાવવું પડશે ચુંડાજી.
તા આઈયા લાગે પૈસા તો.
હા, કોઈક ભણેલો છોકરું હોય ને એને બતાવવું પડશે.
કોકને બતાવીશું
તમને ખબર નહીં પડતી?
નહીં પડતી એટલે તો તને બેઠા આવીએ.
મારે આ લોચા થાય.
લેણો, કોકને ચોક બતાવીએ.
હેડો મનુજીની દુકાન કંઈક કોક હશે છોકરું ભણેલું બતાવજો. હેડો.
લેણો મનોજી ગલ્લો, એ કોક તો બેઠો છે.
હા હેડો.
શું જવું જવું જ પડશે ને તાને.
હા
તો પૈસા આવી ગયા હોય તો શું કેવું?
હા, આજ ના આજ આવી જાય, આજ ના ઉપાડ લઈએ.
હા, હાલત પહોંચી જઈ બેંકમાં.
का खास हुनर है। इनसे पैसे निकलवाना लोहे के चने चबाने बराबर है और पैसे मांगते मांगते आपको ये दिन में तारे दिखा देगा।
એટલે અરે તો હમણાં આયા તા એ જ લે બે જણા.
ऐसी हालत में बेहतर ये है कि सावधान रहें, सतर्क रहें और इनसे बच के रहें।
એટલે હમણાં આયા તા એ જ તો બે જણા જો. હા
લ્યા મનુજી, આ
હા,
હા જોજો
જોજો પૈસાનો મેસેજ આવેલો.
પૈસા મેસેજ આવ્યો.
હા,
એટલે ઘરમાં તમારા પૈસા કપાઈ ગયા
મારા
હા,
ના કપાય, કેવી રીતે કપાય યાર?
તમારા કપાઈ ગયા,
માર તો આયેલા જ છે.
તમારે કપાઈ ગયા. લ્યો, બધાના કપાઈ ગયા.
ચમ આવું થયું?
શું થયું?
યા પૈસા
પૈસા ગયા.
પાંચ હજાર રૂપિયા આલ્યા તા.
આના કના આલ્યા તા?
પેલો બેંક વાળા નતા આયા,
કિયા
લોન આલવા વાળા આયા તા ને.
અમારા ઘરે આયા તા.
આ જોજો, એક પોપલો એ આવ્યો મારા.
चुकाना ये इनका खास हुनर है। इनसे पैसे निकलवाना लोहे के चने चबाने बराबर है और पैसे मांगते मांगते आपको ये दिन में तारे दिखा देगा। ऐसी हालत में बेहतर ये है कि सावधान रहें, सतर्क रहें और इनसे बच के रहें।
આ તો ઠગ ભગત.
હા, મારા પોત્રીસ હજાર કપાઈ ગયા બેંકમાં.
હવે શું કરશું તાર?
પાંચ હજાર રોકડા લઈ ગયા પા.
શું કરશો?
જોજો મારા કેટલા કપવાના?
તમારે ખાસા કપોડા પચીસ હજાર જેવું હોય તમારે,
મારા મારા
તમારે પંદર કપોણા. બરાબર, તમારે કેટલા કપોણા?
પચાસ માં પચીસ વધ્યા.
પોત્રી બેંકમાં હી અને પાંચ હજાર રોકડા.
હા હા, કાઠું કર્યું તો હવે શું કરશું તાર?
હવે પકડવા પડશે ને એમને.
આમાં આયરા ચોકન મળશે.
હમ આનું કાઠું કોમ. હા, તો પણ મળશે વારે. હું કહું, હાલે જે ભીખા કરવા માંજી આવી, બરાબર?
હા
બરોબર.
તો હેડો જઈએ તાને.
ચાલી હજાર કપાઈ ગયા, મને શું કરવાનું હવે?
જઈએ, ઉભા એ તો કશું નહીં થાય, હેરો ને પકડીએ એમને. તો કન જા જઈ જઈ.
હેડો જલ્દી હેડો. ઓહો, મેલવાના નહીં.
તમે લોન લીધી હતી?
ના, મારે તો ગલ્લા આયા હતા, અમે તો ના લીધી.
આયા તા રે?
તમે જબર ચાલાક હતા.
તમે જબર બચી ગયા તા.
હું તો
જલ્દી હેડો મનુજી, મેલવાના નહીં યાર.
વાહ વાહ, એ ભીખા
ખોટા દૂધ ગયા ખોટા.
પાંચ હજાર રોકડા લઈ જાય યાર પા.
ભીખા ઘરથી હાલ જ
ખાતામાં એમાં તો પચી કપોણા.
પણ પંદર વીસ હજાર ખાડો આવ્યો તાન.
મારા તો પોત્રીસ જ્યાં ખાતામાંથી તો
જાન જોવા તાન તમે એ ભરાઈ ગયો.
હા કોણ?
આવે એ જ નહીં.
ઓ હોય એ ચશ્મા વાળો.
આવડે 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 આવડે, ઉભા રહો,
રોકડા તું લઈ ગયા? પૈસા પૈસા બધા લૂંટી લીધા અને
બરો. આવાજ આવો લ્યા,
લે લે
આવાજ આવો, બરો બરો,
પૈસા બધા લૂંટી લીધા અને
પણ શું થયું કાકા?
આવાજ આવો.
લે દે.
કયો તો ખરા, શું થયું પણ? શું થયું પણ?
પૈસા લે.
પૈસા કપાઈ ગયા ખાતામાંથી, ખાતામાંથી પૈસા કપાઈ ગયા.
એ તમે આ બધા પૈસા તમે ધોતીન ધોતીન નાહી ગયા અમને.
ના ના કાકા, લોન પડી જશે કાલ.
પાહો કે લોન પડી જાય, પાહો કે
શું પડી જશે? લોન પડી
લોન નહીં પાડવી, તું એમ કર, આવાના પૈસા લીધા બધા પાછા નાખ,
લોન પડી જાય, લોન પડી જશે, લોન પડી જશે.
પડી જશે કાલ લોન.
નકર ટૂંપા ખાચી.
કાકા તમારી જોડે હતા ને એ હાલ દો. પણ કાકા તમે કહો તો ખરા.
લાય પૈસા લાય.
અલ્યા, તમે આ બધું બંધ કરો ધંધા. તમારા ફોટા તો ફોનમાં આયા છે બેનાય.
ના ના કાકા,
બતાયા હે મનુજી અમને, બતાયા અમને.
ના ના, અરે બતા બતા, ચાલુ કર.
કાલ લોન પાસ થઈ જાય તમારે.
આ જુઓ,
અરે લોન બના ધંધા બંધ કર.
અરે કાલ કરાવી દો.
પેલા ફોન આ જો, ફોનમાં જો આ શું આવ્યું.
કાલ થઈ જ
અમે બધાને ચકરી બનાવતા હતા, તમે અમને બનાવી ગયા હાલ્યા.
અરે સર્વરની આમ જો
એટલે નહીં આવે.
એવું હશે.
વેલા, આમ જો, આમ જો, આ શું હલ્યા?
બતાય લે વિડીયો બતાય.
આ કોણ હલ્યા? આ બે નહીં તમે?
આવું
ના કાકા, એ તો અમારા ફોટા નહીં.
ના, તો કોક બીજું હ.
અલે
અમે ચકરી હે, અમે ચકરી હે.
બે લે, બે ચડાય ચડાય, દે બે ચડાય.
માર માર બેતર માર.
કાકા એવું નહીં.
પૈસા પૈસા પેલા મનુજી મિલું
અલ્યા, ઉભા ઉભા, શાંતિ રાખો, શાંતિ રાખો,
ના ના બેતરજી, ડેડુ નહીં મેલું.
મિલું ડેડુ
હે હાથ નહીં, હે થોડા હે, એક પડેગા તૂટી
શાંતિ રાખો ને.
કાકા અમારા ફોટા નહીં એ પણ
જાય.
બે લ્યા, બે હો, બે હો,
બે
નહીં નાહી જતા કાકા.
બાઈક ની ચાવી કાઢ લે ચુંડા, બાઈક ની ચાવી કાઢ લે.
કાકા કાકા બેહી અમે.
ચાવી જ નહીં મેલી, ચાવી લાય, ચાવી નહીં.
નહીં
ના ના કાકા બેહી અમે.
ચાવી વગરનું હોય
પૈસા લાવો, પૈસા તમે.
આ પૈસા લઈ લઈને તો ચેવા
એમ કરો.
હા,
ફરા જોકા રે.
ગૂગલ પે કરી દે આપણે.
આ ખુજામ મેલે.
એટલે ગૂગલ પે ખબર પડતી નહીં, ખબર પડતી નહીં તને, ખબર
હા પૈસા.
આલીએ આલીએ કાકા,
પડતી નહીં,
આ ચકરી પાહો કે કાલ પોટ લાખ આઈ જા ખાતામાં આઈ જા, પાહો કે પોટ લાખ કાલ ખાતામાં આઈ
આલીએ આલીએ
અરે
જા.
પૈસા આલી દઈએ કાકા.
કારુભાઈ,
હા
ખબર પડતી નહીં. પૈસા લાવો, લાવો પૈસા
અરે એમ ના પેલું થાય. કાકા
દ્યો મેરું
પકડા લ્યા.
અમને ડૂચા
બોડા
એ બોલો બોલો,
પડે ડૂચા.
દઉ
ના ના, જવું નહીં, આજે
કાકા રહેવા દો, ભૂલ થઈ
પાહો કે કાલ
ઉભા ઉભા
ગઈ ભાઈ.
પોટ લાખ ખાતામાં
ઉભા લો,
હવે નહીં આવીએ
આઈ જા. રહ્યો કે
પૈસા આવી ગયા બરોબર.
કાકા, અમે નહીં આવીએ હવે.
આ કેટલા આવી લ્યા?
હવે નહીં આવીએ અમે. એ પંદર હજાર રૂપિયા,
આજ પછી ગોમમાં દેખાવો ના જોવો લ્યા.
પંદર જ લ્યા. બીજા બીજા બીજા
પંદર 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 બીજા તો ખાતામાં હતા કાકા.
ગૂગલ પે કર દઉં.
આ હમણાં તો ખોખડી દબાઈને મહિને
ગૂગલ પે
મરી
મહિને ખવડાવી દેવા.
કાકા રહેવા દો કાકા, કરી દો ગૂગલ પે કરી દો કાકા.
જા, મરી જા, શાંતિ રાખ. ગૂગલ પે કરાવી દો ભાઈ તમારો પેટ.
ગૂગલ પે કરજો મારા.
કરી દે હાલો.
મારામ કરજો પેલા.
બધા તમારા ખાતામાં જ નાખી દઈએ.
હા, એકના ખાતામાં નાખી દેવાનો બધા.
મારા પંદર હજાર કપાણા અને પાંચ હજાર રોકડા લીધા એ રહ્યા.
મારા પોત્રી
લે આ પંદર ગણ લે તારા હેડ.
આપી દઈએ, આપી
મારા જ પચીસ લઈ ગયા હો, બે ને તો ઓછા લીધા.
એ તો આપી દઈએ કાકા, ભાઈ પૈસા આપી દઈએ કાકા.
હાલ દે.
જો આ પોતરી આવી ગયા. કોના આયા પોતરી?
મારા તો પોત્રીસ કપાણા, પણ પિસ્તાલીસ કહી દઉં.
કાકા આ કાકાના કરી દે.
હા, જલ્દી કરો, જે કરો જલ્દી કરો હેડો.
મારા પિસ્તાલીસ હતા મનુજી, પિસ્તાલીસ મારા હતા.
પિસ્તાલીસ હતા ભાઈ વાના.
ઓહો ઓહો, તોય પોત્રીસ પિસ્તાલીસ કપાણા પૂછી જો,
પોતરી હા, મેં પોતરી પંદર
હા, જે હોય જે હોય.
બે ત્રણ મેસેજ બતાવ્યો હ.
પચીસ,
પિસ્તાલીસ કર, પિસ્તાલીસ કર,
રોકડા આલ દીધા, રોકડા આલ દીધા કાકા.
પિસ્તાલીસ કરાવો.
પિસ્તાલીસ કર,
તો પિસ્તાલીસ ના હોય.
ઓહો,
પિસ્તાલીસ કરી કાલુ, પિસ્તાલીસ કર,
કાકા
પિસ્તાલીસ પિસ્તાલીસ કર.
પિસ્તાલીસ કર, કર પિસ્તાલીસ કર,
પોત્રીસ પોત્રીસ કપાના હતા, પોત્રીસ કપાના હતા કાકા.
મારા પિસ્તાલીસ કપાણા મનુજી મેસેજ બતાવ્યો હ.
કર પિસ્તાલીસ કર. હા,
પહોંચ્યો કાકા, કરી દે તો
ઓહો,
કર પિસ્તાલીસ કર.
નંબર
લખો
હા
કયો હતો તમારો નંબર? તમારું સ્કેનર જ આલજો ને.
લાવ.
વનામ ના દે બધા વનામ એકમાં
હા બસ થઈ ગયું.
થઈ ગયું થઈ ગયું.
આઈ ગયા પિસ્તાલીસ.
જો થઈ ગયા. હા થઈ ગયા.
અને હવે આ બધા
થઈ ગયા, થઈ ગયા કાકા.
આજ ભાઈ ગોમમાં
ધંધા બંધ કરી દેજો, બરોબર?
હવે નહીં, હવે હવે નહીં આવીએ, હવે નહીં આવીએ કાકા.
દેખાતું નહીં, નકર લાલ કરી નાખે.
શું કીધું?
કાકા નહીં આવીએ કાકા.
ખબર પડતી નહીં, ખબર પડતી નહીં.
હવે ગમમાં ના ભાઈ હો, હવે ગમમાં ના ભાઈ.
હવે આવતા નહીં આ બાજ,
અમને અમને આલો અમને. ઓહો
હા નહીં આવીએ.
લેડો કાકા, લેજી લેડો હેડો ને
બરોબર? ઉપડો, ઉપડો.
અને જો ગોમમાં દેખાતા નહીં, નકર પછી કહેતા નહીં મારા હતા કે
હા,
હેડો કાકા, જવા દેજો હજી.
ઉપડો.
બાકી પાંચ લાખ કાલ સવારે ખાતામાં આવી જશે.
કાકા જબરા જોયા હો કાકા, બૈરા ખોખરા થઈ જા.
તો કાકાનું જવા દે, કાકાનું જવા દે. ઉતર નેચો.
પણ કાકા આઈડિયા હારો હતો, આઈડિયા હારો હતો, પણ મને ખબર આ ખબર પડી જશે.
તારા લીધા, તારા તારા લીધા, તારા લીધા. જાણે તું તારા આવા આઈડિયા લાવી તારા મારા જ બૈરા ખોખરા થાય.
પણ કાકા આઈડિયા હારો હતો, કમાવાનું હારું હતું, પૈસા નતા આયા, પૈસા આયા હતા એ તો કાકા થાય પૈસા, પૈસા કાકા પૈસા કમા હારું હેડો એ તો પૈસા કમાવા તો બધું થાય કાકા.
કમાનો આ તારા લીધા આ મારા મારા બૈરા ખોખરા થઈ ગયા, તને ખબર પડે? આવા આવા આઈડિયા લાવ, આવા આઈડિયા લાવતો નહીં હવે. બે હેડ હવે આઈડિયા હવે લાવતો નહીં હવે.
બૈરા ખોખરા કરાવવા પર એમને પૈસા નહીં આવતા, પૈસા તો આયા તા જ ને, પણ આ તો ખબર પડી જાય.
બૈરા ખોખરાની માસી થઈ ગઈ. લાવતો જ આ મજૂરી કરવાની હવે.
હવે એ તો મજૂરી જ કરશું કાકા, હવે આવા આઈડિયા નહીં લાવવા આવે.
કાલથી ફૂલ વેણવા જતો રહેજે.
હા તો કાકા વેપાર જતા રહીશું.
ઓહો.
સુંડાજી, બેચરજી, જો આવા ધુતારા તો આવતા ને જતા રહે, બરોબર?
હમ
એટલે હવે તમે આમ કમ્પ્લીટ રહેજો, બરોબર?
અમના ક્ષેત્ર
હવે છેતરાતા નહીં.
હવે નહીં, હવે લોન નહીં લઈએ, હવે મજૂરી કરીને કમાઈને બનાવશું આગળ આગળ.
આ ભાઈ રહ્યો ને મારા ગલ્લા આવી, આરે બે બે મારા ગલ્લા આવ્યા હતા, પણ મને એવું ડાઉન લાગ્યું ને, હવ વાપરો, મને એવું ડાઉન લાગ્યું ને એટલે મેં ના પાડી દીધી.
હા આ પાંચ હજાર નતા, પંદર આલ્યા બધા રોકડા. આ તમારા પાંચ હજાર લાવો મારા. હા
અને પછી એ બાજ આયા.
બરોબર. પોચ તમારા અને આ પોચ મારા થઈ ગયા હરખા.
આ તો સારું હતું હું હતો, બરોબર? અને બધું પતી ગયું.
તમે આવી ગયા સારું થયું, નકર આ પાંચ હજાર તો રોકડા તો જોત, રોકડા પંદર
નકર તમારે આ પૈસા જો ને
અને પંદર
હજાર બીજા ખાતામાંથી પોત્રીસ એટલે ચાલીસ હજાર નો માર તો ગોબો આવી જોતી યાર.
બધું જો. હોવે, હા, લે હાલો તા ને, હવે આવો ધંધા ના કરતા કોઈ.
ઓહો, સો રૂપિયા વધના લેવા નહીં મારે પછી.
દર વખત તમારે વધના જ આવે બે ચાર.
હમણાં ઓછા હતા, હવે વધના આયા.
જય માતાજી મિત્રો, આ છે અમારી ટીમ. તો અમારી ચેનલનું નામ છે Chamunda official Ambasan. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને વધુ ને વધુ શેર કરો.
શેર કરો.